હેલો દોસ્તો, તો આજે હું બનાવું છું વેજીટેબલ બિરયાની. તો જુઓ કેવી રીતે બનાવું છું તેની તમને રેસીપી બતાવું છું. તો જુઓ દોસ્તો, આની અંદર મેં કાંદા, ગાજર, બટાકો, વટાણા, ફુલાવર અને કેપ્સિકમ રેડ અને યલો અને બ્રોકલી, કોબીજ બધું થોડું થોડું સમારી લીધું છે અને સ્લાઇસમાં સમારેલું છે, જોજો તમે. અને આજે હું બનાવું છું વેજીટેબલ બિરયાની, બરાબર? કારણ કે બિરયાની તો ઠીક, આપણે પુલાવ કહી શકીએ, વેજીટેબલ પુલાવ. કારણ કે ડ્રાયફ્રૂટ પુલાવ તો અવારનવાર બનાવતા હોઈએ, કોઈ મહેમાન આવ્યું હોય ત્યારે કઢીને પુલાવ. પણ આજે મારે ખાલી પ્લેન રાઈસ હમણાં હું બાફી નાખું છું અને પછી એની અંદર કેવી રીતે હું વઘાર કરું છું, તો આજે તમને શીખવા મળશે વેજીટેબલ પુલાવ. ચલો જુઓ, 8થી 10 મરચીની ઝીણી ઝીણી ગોળ ચકડી કરી લીધી છે. આની અંદર પેસ્ટ કરી નથી નાખવાની, બરાબર? ખાસ ધ્યાન રહી. ઘણા બધા આદુ મરચીની પેસ્ટ એક હારે કરી નાખી દે, પણ આની અંદર તમારે આ ચકડી કરીને જ નાખવાની છે. અને સબ્જી બધી મેં સ્લાઇસમાં સમારી છે. જુઓ, ગાજર કે કાંદા કે બટાકા નાની નાની આટલી એટલી નાની નાની સ્લાઇસ કરી છે. તો જુઓ દોસ્તો, પુલાવ કે બિરયાની ગમે તે બનાવી બધાને ખબર જ છે, જો કે બધા ગૂગલમાં જોતા જ હશે. પણ મારે આ છે દાવત રાઈસ બાસમતી, આનો અડધો કલાક પહેલાં પલાળી દઉં છું, બરાબર? એટલે ભાત એકદમ છૂટા અને લાંબા થશે. આ એક વાટકા જેટલા રાઈસ છે, તમે જેટલા વ્યક્તિ હોય એ પ્રમાણે તમે બનાવજો. તો આને હું પલાળી દઉં છું અને પછી બાફવા મૂકી દઉં છું. તો જુઓ દોસ્તો, હવે મેં આંધણ મૂકી દીધું છે, જેમાં મારે રાઈસ બોઇલ કરવાના છે, બરાબર? તો ઉકળી જાય પાણી, પછી એની અંદર હું જે રાઈસ મેં પલાળ્યા છે, જે 10-15 મિનિટ થઈ, હજી 5 મિનિટ પલાળે તો કાંઈ વાંધો નહીં, પણ એની અંદર હાથ નથી અડાડવાનો, એટલે રાઈસ ભાંગે નહીં, કટકા ન થાય, બરાબર? અને એ જ રાઈસ ઉપરનું પાણી કાઢી નાખવાનું છે, કારણ કે દાવત રાઈસ કે કોઈ પણ બાસમતી રાઈસ એ બધાય સાફ જ હોય, એટલે એને બહુ ચોળી ચોળી નથી ધોવાના. ઘણા માણસોને ટેવ હોય કે આવી રીતે આમ આમ ધોતી વખતે રાઈસ ટુકડા થઈ જાય ત્યાં સુધી. એટલે કેવી રીતે બાફવાના છે, બાફવાનું પણ એક ટ્રીક છે, એ જોજો તમે. આખે આખા દાણા હોવા જોઈએ અને બહુ બાફી નથી નાખવાના અને હાવ કાચાય નથી રાખવાના, એ ટાઈપ. તો જુઓ દોસ્તો, આ રાઈસ મેં પલાળી દીધા હતા 15-20 મિનિટ પહેલાં. તેની ઉપરથી આવી રીતે પાણી કાઢી લેવાનું છે. એમાં ખોટા હાથેથી ચોળી ચોળીને તો કાઢવાનું જ નથી બિલકુલ, બરાબર? જે લોકોને ધોવું હોય એ બીજા બે પાણીથી ધોઈ શકે, પણ હાથ અડાડીને કે આવી રીતે આમ કરીને રાઈસને બટકા નથી બનાવી દેવાના, કટકા નથી કરવાના. જો આવા આખા જોવા જોઈએ, પલળી ગયા છે, ઓરી દઉં છું. અમારા કાઠિયાવાડી ભાષામાં એને ઓરી દીધા કહેવાય. જે આંધણ મૂક્યું હતું પાણીનું, એ પાણી ગરમ થઈ ગયું છે અને આની અંદર હું અને આમાં હું થોડું મીઠું, નમક, બરાબર? બાફતી વખતે બહુ બફાવા દેવાના નથી. જો હું તમને બતાવીશ, છૂટા બધા એકદમ દાણા રહે, બરાબર? બાફતી વખતે રાઈસનો વઘાર કરવાનો છે ઘીમાં. અને રાઈસ બાફતી વખતે એની અંદર થોડોક લીંબુનો રસ. સો કે આ રાઈસ કંઈ ઓલા હોય નહીં, પણ ઘણા લોકોને છે ને બધા અલગ અલગ રાઈસ ખાતા હોય એટલે પીળા થતા હોય, તો એકદમ વ્હાઈટ થશે, અંદરનો મેલ કપાઈ જશે. ચાલો, બરાબર. મેં આ રાઈસને એની અંદર કાઢી લીધા છે. જે રાઈસ બફાતા હોય ને એની અંદર વેલણ કે કોઈ લાકડાની વસ્તુ નાખવી એટલે રાઈસ તૂટે નહીં. દાળ ઢોકળી હોય એની અંદર કેમ આપણે કુકરની અંદર વેવણું મૂકી દઈએ, વેલણ મૂકી દઈએ ને એટલે દાળ ઢોકળી એકબીજાના ચીપકે નહીં, એવી રીતે. તો ચાલો, હવે આને થોડી વાર બફાવા દેવાના છે. તો ચલો, મસ્ત મજાના નહીં કાચા નહીં એકદમ બફાયેલા એવા રાઈસ બફાઈ ગયા છે. તો હવે એને હું છાણી લઉં છું, બરાબર? પાણી વધારાનું કાઢી નાખું છું. જો, મસ્ત મજાના કોરા, જો આવી રીતે છૂટો દાણો રહેવો જોઈએ, બરાબર? તો જુઓ મિત્રો, હવે આપણે એનો વઘાર કરવાનો છે રાઈસનો, જે બફાઈ ગયા છે. તો આ છે કાજુ ફાડા, આદુની પેસ્ટ, લીલું લસણ અને મરચીની મેં નાની નાની ગોળ ચકરી કરી લીધી છે. અને આ છે બધા વેજીટેબલ્સ કે જેમાં બધા સ્લાઇસમાં કટ કર્યા છે, બરાબર? તો હવે એનો વઘાર કરવાનો છે, જે તમે ધ્યાનથી જોજો. અને રાઈસ ભાંગવા પણ નથી દેવાના. અને જેલ તો એ મૂકી દીધું છે. આની અંદર ઘીમાં વઘાર કરવાનો છે, બરાબર? દેશી ઘી છે, માપે માપે હો, અગર આ જીમ ચાલુ છે પાછું. બંધ કરો, લાગે. ડ્રાયફ્રૂટ પુલાવ બનાવતી વખતે એની અંદર બધા સૂકા મસાલા એટલે કે તમાલપત્ર, તજના ટુકડા, બાદિયા ઘણું બધું નાખતા હોય છે, લવિંગ ને એવું બધું, અને એ બધા ડ્રાયફ્રૂટ, બરાબર? એ પણ ઘીમાં જ વઘાર કરવાનો છે. સેમ એવી રીતે વેજીટેબલ પુલાવમાં કે જેમાં બધા શાકભાજી એનો વઘાર કરવાનો છે. આમ આપણે સૂકા મસાલા નથી નાખવાના, કારણ કે કોઈ ગેસ્ટ આવ્યું હોય તો વળી એનો તડકો મારી, આ તો ઘરે જ જમવાનું છે એટલે કંઈ કરવા નથી.
ઘણાને રાઈ ભાવતી હોય, ઘણાને ન ભાવતી હોય. મને તો રાઈ ભાવે છે એટલે હું રાઈ નાખીશ. રાઈ ન નાખો તો ખાલી હિંગ નાખીને સીધો વઘાર કરી શકાય. પણ કીધું એમ છે કે ઘરે ખાવા માટે આપણે પોતાનું એડ કરવું. બાકી સીઝવાન મસાલો પણ તમે નાખી શકો વધારે ટેસ્ટી બનાવવા. હા, સીઝવાન મસાલો નાખું તને ભાવે સીઝવાન રાઈસ તો?
ના.
નો નો. 2 વાગે જવાનું. ઓકે, ચલો, ઘી મસ્ત મજાનું ગરમ થઈ ગયું છે. એની અંદર રાઈ, બરાબર. મેં પહેલાં કીધું કે રાઈ ન નાખવી હોય તો ચાલે, પણ આ કહેવાય ને કાઠિયાવાડી ટાઈપમાં બનાવ્યા છે આપણે, વઘારેલા ભાતે કહી શકાય. પણ જ્યારે પુલાવ બનાવવા હોય, કોઈ મહેમાન આવે એમ હોય ઘરે, તો તમારે ઇઝીલી આમાંથી જે વસ્તુ એડ કરવી હોય તો એ કરી શકાય. જેવી રીતે મેં તમને કીધું કે સીઝવાન મસાલો, અને આમાંથી આ રાઈને એવું બધું બાદ કરવું હોય ને તો એ કરી શકાય, કે ન નાખવું હોય તો ચાલે એમ. હું મારી સ્ટાઇલમાં બનાવું છું. ઘણા બેઠા રાઈસ બનાવતા હોય કે કુકરમાં વઘાર કરીને પછી રાઈસ નાખીને અને બનાવે, ઘણા માટલામાં બનાવતા હોય છે, પણ મેં આવી રીતે બનાવ્યા છે. પહેલાં બાફી લીધા છે અને પછી વઘાર કરું છું શાકનો. જીરું, હિંગ, બરાબર. પહેલાં મરચી નાખવાની છે. પૂરો મરચીની સ્મેલ આવશે, આ ઘરે માં દીધો થોડું. જેને તીખું ભાવતું હોય ને એને વધારે નાખવી હોય તો નાખી શકાય. પછી આની અંદર ટુકડા કાજુ, થોડાક બ્રાઉન કલરના થાય ને ત્યાં સુધી, બરાબર. થોડાક સોનેરી થાય ને ત્યાં સુધી. અને જેવી રીતે કેમ આપણે ભાત એટલે કે રાઈસ બહુ બફાવા નથી દીધા, થોડાક કાચા હોય ત્યાં કાઢી લીધા છે, એવી રીતે આ શાક પણ બધું બહુ બફાવા નથી દેવાનું. કાજુ ઘીની અંદર ફ્રાય કરીએ એટલે એનો ટેસ્ટ સાવ એટલે સાવ બદલી જાય ને મજા આવે. જુઓ, બળવા નથી દેવાનો હો બકા. હવે આની અંદર આદુની પેસ્ટ, આદુ મરચી છે ને એ ટેસ્ટ હાવ અલગ જ લાવી દે. ઘણા લોકો મરચી ન ખાતા હોય, પણ ઓછી ખાવાની, પણ મરચી આદુનો ટેસ્ટ વધારે સારો થાય. બરાબર. હવે લીલું લસણ, વ્હાઈટ ખાવા છે કે યલો દીકરા?
વ્હાઈટ.
ઓકે, મારા બે દીકરાઓની આ હેબિટ છે કે વ્હાઈટ રાઈસ ને વ્હાઈટ કઢી ને એવું બધું, હળદર નથી નાખવા દેતા. પણ એને ખાવા હોય ને એટલે હું મારી વસ્તુ મને ભાવતું હોય ને ટાળવાનું, કારણ કે માં આવી જ હોય, પોતાના સંતાનોને ભાવતું હોય ને વધારે ધ્યાનમાં રાખતી હોય. મારો ક્રિશ છે ને એ વ્હાઈટ કઢી જ ખાય, કેમ કે હળદરવાળી કઢી ન હોય મમ્મી. હવે મમ્મી દેહમાં ગામડે હળદરવાળી ખાઈને જ મોટી થઈ છે, પણ ન નાખવા દે. હવે આની અંદર આ બધા વેજીટેબલ નાખી દઉં છું, બરાબર, એક સાથે, જેને બહુ ફ્રાય નથી થવા દેવાના. પણ મીઠું નાખું છું. જોકે બાસમતી રાઈસની અંદર ઓલરેડી સુગર હોય જ, એટલે સુગર ન નાખો તો ચાલે ખાંડ, પણ હું થોડીક નાખીશ. અમને થોડાક સ્વીટ ભાવે છે મારા દીકરાને. કા દીકુ?
હા.
જો આની અંદર મેં મીઠું નાખી દીધું છે અને કોઈ પણ શાક હોય તમે થોડુંક મીઠું નાખો ને એટલે તરત ને તરત બફાઈ જાય, પણ બહુ બફાવા દેવાનું નથી. એની અંદર નાખેલા વટાણા અને બટેકું એ ચડી જાય ને થોડુંક થોડુંક, એટલે પછી એની અંદર રાઈસ એડ કરવાના છે, બરાબર. હવે આપણે છે ને થોડીક વાર ઢાંકી દઈએ.
Few minutes later.
ચલો, સબ્જી છે ને 5 મિનિટ સુધી મેં બફાવા દીધું છે, બરાબર. જો બહુ બફાવા નથી દેવાનું, મેં પહેલાં જ કીધું હતું. એટલે વટાણાના દાણાને જોઈ લઈએ, એ બફાઈ ગયા હોય ને, સરસ મજાનો બફાઈ ગયો છે. અને બટેકાની સ્લાઇસને એ રીતે બહુ નથી બફાવા દેવાની, એટલે ભલે થોડીક કડક રહે. હવે આની અંદર હવે ખાંડ થોડીક નાખવાની છે. જે લોકોને સ્વીટ ભાવતું હોય ને, અમને સ્વીટ ભાવે છે એટલે ન નાખો તો ચાલે, કારણ કે બાસમતી રાઈસની અંદર ઓલરેડી સુગર હોય જ, બરાબર. તો થોડીક ખાંડ, મીઠું નાખીને જ બાફવા નહોતું, ખાંડ નાખતા નહીં મીઠું નાખો ત્યારે, નહીંતર શાક છે ને બધા ઓલા થઈ જાય, બફાહે નહીં બરાબર. મરચી નાખી છે 8-10, એટલે મજા જ આવ્યા કરશે, તમે જુઓ.
ચાહને વાલોं को તડપાના એ સાહિબ યે ઠીક નહીં. ભૂખ લાગી છે મારા દીકરાને? કંઈક નાસ્તો કરી લીધો હોત. કુછ ભી ફ્રૂટ કાંઈક ખાઈ લેવાય. આના અંદર જો સંતરા છે, દ્રાક્ષ છે, ફ્રૂટ તો અડતો નથી. દૂધ ન પીધું ને આજ? હે?
ના.
ના દીકરો. ચલો, હવે આના અંદર હું રાઈસ એડ કરી દઉં છું, બરાબર? અને આને આ લાકડાનો તવેથો છે, તમે ગમે તે તવેથો વાપરો પણ છે ને આવી રીતે આમ આમ નથી હલાવવા મળવાના. ઘણા ટેવ હોય ખબર રસોઈ બનાવતી વખતે. આવી રીતે નીચેથી ઉપર બધું શાક છે ને એને મિક્સ કરવાનું છે અને રાઈસ ભાંગવા પણ નથી દેવાના, કટકા નથી થવા દેવાના, બરાબર? ઘણા એમ કે મોઢામાં જોઈને તો કટકા જ થવાના છે, પણ એ લોંદો નથી થવા દેવાનો. લુક લાઈક હમણાં હું તમને બતાવું કે કેવા થયા. જુઓ, હવે આના અંદરથી મારી બેનના ઘરે જશે, કારણ કે તક્ષુના ફેવરેટ છે, રશ્મિના ભાણાના. પછી તારા ફોનમાં ફોન કરી માસીને, એ તક્ષુને લેવા આવતી હોય ને તો અહીંથી લેતી જાય. જો મસ્ત મજાના બની ગયા છે. જુઓ છો ને, રાઈસ આમાં ભાંગ્યા નથી, એટલે રાઈસ બાફવામાં અને સબ્જીના વઘારમાં એમાં જ સાચું ધ્યાન દેવાનું છે. બ્રોકલી ન હોય તો ચાલે. ઘણા એમ કહે ને કે ભાઈ આવું અમારે, મેં ફણસી નથી નાખી આજે, નકર હું ફણસી નાખું છું. પણ કાંદો બટેકો નાખીને જે બનાવતા હોય ને વટાણાને એવું, એ આવી રીતે બનાવી શકે. જો રેડી. ટેસ્ટમાં તો પૂછવું જ ન પડે, આઈ એમ બેસ્ટ. <laughs> તો ચલો મિત્રો, તમે પણ બનાવો અને મારી કોઈ પણ રેસીપી તમને સારી લાગી હોય તો તમે બનાવો, ઘરેથી ટ્રાય કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો લાઈક કરો, શેર કરો.